હાલો મિત્રો, આપણે તમારી માટે લઈને આવ્યા છીએ નવી રેસીપી. નવી રેસીપી એટલે બનાવવાના છે આજે આપણે ફુલાવ. તો ફુલાવ માટે લીધી છે આપણે અઢીસો ગ્રામ ડુંગળી, અઢીસો ગ્રામ બટેટા, પછી બસો ગ્રામ લીલા વટાણા એટલે સોળા, ને બસો ગ્રામ જેટલા ટમેટા છે, ને સો ગ્રામ જેટલી લીલી મરચી, ને ત્રણ લીંબુનું પાણી, ને પાંચસો ગ્રામ જેટલા આપણા સાવલ, ભાતના સાવલ. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. ને આજનો રેસીપીનો વિડીયો એવો થવાનો છે કે ભલા મને એક લાઇક કરતા રહેજો. હાલો મેં કીધું છું તાવા માથે તવ્યું, તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો હાલો હવે આપણે નાખીએ છીએ બકડિયાની અંદર તેલ. તો બસો ગ્રામ જેટલું આપણે તેલ એડ કરી દેવી ને તેલ આવી જાય એટલે થોડુંક જીરું નાખી દઈશું. પછી નાખશું આપણે ડુંગળી. કાને તમતમતા બનાવવાના છે ચાવલ. પુલાવમાં મજા આવે ને તો ભલા મને એક લાઈક કરતા રહેજો ને પાંચ જણાને શેર કરજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમને કયા વિડીયા ગમે છે, બ્લોગ ગમે કે રેસીપીના, તો એ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો. તમને જે રેસીપી ગમતી હોય એ રેસીપી કરજો, અમે અવશ્ય તમારી માટે રેસીપી લઈને આવીશું. તો આપણે ચાવલ તો પહેલેથી આપણે ઓલરાઉન્ડ બાફી રાખ્યા હતા. તો હાલો આપણે હવે તેલ આવી ગયું છે તો જીરું એડ કરી દઈએ તેલની અંદર. તો આપણે બે ચમચી જીરું નાખ્યું છે. જીરું ફૂટી જાય એટલે આપણે નાખી દઈએ ડુંગળી. ડુંગળી કહેતા કાંદા. હાલો આપણે નાખી દીધા છે હવે કાંદા. તો આપણે ડુંગળીને થોડીક ચડી જવા દઈએ ત્યાં સુધી. તો હાલો આપણે હવે ડુંગળી પચાસ ટકા પાકી ગઈ છે. હવે એમાં નાખી દઈએ આપણે વટાણા સોળાના દાણા. પછી એડ કરીશું આપણે એમાં લીલા મરચાં. પછી નાખશું આપણે બટેટા. તો આ બધું હવે મસ્ત મજાનું પાકી જાય ત્યાં સુધી વિડીયોની અંદર બિના રહેજો. ને ભલા મને લાઈક કરતા રહેજો જેમ બને એમ. તો ફરી વાર રેસીપીનો વિડીયો હું લઈને આવીને વિડીયોમાં દેખાય નહીં, પછી કહેતા નહીં વિડીયો ક્યાં ગયા એમ. હાલો ફટાફટ લાઈક કરો તો હું આ પકવી રાખું, બરાબર? હા યા મારા ભાઈ લાઈક કરો, હું લાઈક કરો, પૈસા ક્યાં લેવા તમારે લાઈક કરવાના? હાલો આપણે મસ્ત મજાનો મસાલો પાકી ગયો છે, જોવો તમે, એકદમ મસાલો પાકી ગયો છે. બટાટા, ડુંગળી, લીલા મરચાં, ધાણા બધું પાકી ગયું છે. ને હવે આપણે નાખી દઈએ ટમેટા.
ટમેટાને એકદમ મિક્સ કરી દઈએ એટલે એકદમ પાકી જાય. પછી નાખી દઈએ આપણે બધો મસાલો. તો મસાલામાં પહેલાં આપણે ધાણા જીરું નાખી દઈએ, પછી નાખીએ આપણે હળદર, પછી નાખીએ આપણે હિંગ. હિંગ કહેતા વઘાણી, ગુજરાતીની સાદી ભાષા વઘાણી. પછી નાખી દઈએ આપણે નિમક, ઓછું રાખવાનું મિત્રો, ખારું થઈ જાય. પછી નાખી દઈએ આપણે લાલ મરચી દળેલી તીખી તમતમતી. જેવું તીખું કરવું એવું નાખવાનું મિત્રો. અમે તીખું ફૂલ ખાઈ નહીં એટલે અમે ફૂલ મરચી નાખીએ. હવે નાખી દઈએ આપણે ચોખા બાફા, એમનું પાણી થોડુંક રાખ્યું હતું એ પાણી થોડુંક નાખી દઈએ. તો આને બધું આપણે મિક્સ કરીને હલાવી નાખીએ. પછી એને એકદમ પાકવા દઈશું. હાલો પાકી જાય પછી બતાવીએ તમને વિડીયોની અંદર બન્યા રહો. તો હાલો આપણે મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે. જો એકદમ તીખા લાલ. હવે આમાં આપણે નાખી દેવાનું છે બે લીંબુનું પાણી લીધું હતું, એટલે થોડા ખાટા મીઠા થાય ને મજા આવે. ના એકવાર ટચ તમે ઘેરે કરજો એટલે તમે હોટલનું નહીં ખાઓ, બજારના ખાવા નહીં ભાવે. એકવાર આ વિડીયો જોઈને તમે ઘેરે બનાવજો, મેં બનાવ્યા એવી રીતે અવશ્ય બનાવજો, તમને મજા આવશે. તો આપણે લીંબુનું પાણી એડ કરી દઈએ. આપણે લીંબુનું પાણી નાખી દીધું છે. હવે આપણે નાખવાના છે ચોખા. તો ઓલ રાઉન્ડ આપણે બાફીને રાખ્યા હતા, તો હવે નાખી દઈએ અંદર ભાત.
વીડિયો કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટની અંદર કહેજો મિત્રો, તો અમને ખબર પડે વીડિયો બનાવે કે ન બનાવે. ભલામણ સારો લાગ્યો તો એક લાઈક કરતા જજો અને પાંચ જણાને શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમારા વીડિયો અવારનવાર ક્યારેક રેસીપીના આવશે, ક્યારેક ઘર ફેમિલીના આવશે, ક્યારેક ફાર્મ ટકના આવશે, ખેતીના આવશે, એવું વીડિયો અમારા આવતા રહેશે. તો ભલામણ ચેનલમાં જોડાઈ જાઓ ફટાફટ અને એન્જોય કર્યા કરો. અને જો તમારી માટે આજે અમે પુલાવ બનાવ્યા છે, કારણ તો આપણે ભાત નાખી દીધા અંદર, મસ્ત મજાનું આપણે હલાવીને ગ્રેવી કરી નાખી એકદમ મિક્સ. સમજો મિત્રો વળી જાય છે ને કોઈ તાપ થતો ને વરસાદના કારણે હાથીભાઈ આવી ગયા ને અમારે તો બંધ પણ બધા પલળી ગયા. હાલો વીડિયો બનાવ્યો, મસ્ત મજાના પાકી જાય ને પછી તમને બતાવી દઉં. મિત્રો આવા પણ અમે ફુલાવ બનાવ્યા છે, કેવા લાગે કેવા નહીં કોમેન્ટની અંદર કહેજો. તમારી માટે મહેનત કરી કરીને ફુલાવ બનાવ્યા છે. પહેલી વાર રસોડે બેઠા પણ આમ તમે જવા તાપે ન થતો હરખો, કેમ કે બંતન બધા પહેલી ગયેલા છે ને ફરતી આમ તો વાદળ જ છે ને વરસાદ બે કાંઠા આવ્યા કરે, બંતન પહેલી ગયેલા ને ધવાડો છે ને ફૂંક મારી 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 ના તો તમારી માટે મેં જવો કેમ મસ્ત બની ગયા ને. હા એમ તો કહો એટલે ભલામણ એક હા પાડો, હા એમ કોમેન્ટની અંદર એમ કીધું હા એમ તો કહો તો એમને એમ થાય બનાવ્યા એમ. અમારા આશા મેડમ તો
અમે જુજુ પહેલી વાર રસોઈ બનાવી, કેવો વિડીયો લાગે લાઈક કોમેન્ટ કે શેર કરી દેજો અમારો વિડીયો.
હા તો ફરી વાર બનાવીને ખબર પડે કા.
હા, અમે દીદી બનાવ્યા પર જુજુ એ રેસીપીનો વિડીયો બનાવ્યો છે, કેવો લાગે લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા હા તો યાન તો પાછી એ જ દે, હું નહીં દઉં યાન તો એની પાસે દેવડાવવાનું છે, કેમ કે બધું ભેગું કરીને યાન એ દે. આપણે બનાવવાનું હતું કેમ કે આ ગોદડા બનાવતા આનાથી વારો જ ન આવતા, રસોઈ બનાવવાનો મારો વારો આવી ગયો મિત્રો.
દીદી થાકી ગઈ ગોદરા બનાવી.
હા એ થાકી ગઈ ને પછી મેં બનાવ્યા ફુલાવ. તમે જોવા મજા આવે ને ભલા મને તો એક લાઈક કરી ગયો. આમ તમે જોવો સમસમ આમ છીરે ખાઈ લેવું એમ થાય છે. ચાલો ભલા મને એક લાઈક કરી ગયો ફટાફટ. હા નાનો ભાઈ માનીને એક લાઈક કરી ગયો, પાંચ જણાને શેર કરો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને હાથીભાઈ થઈ ગયા છે તૈયાર ને અમારા છોટુભાઈ આવી ગયા છે બહાર. જો
કઈ દે પપ્પાએ આજે છે ને પુલાવ બનાવ્યા છે, તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો એમ કહી દે.
હા હા, એ હાથ પાડે છે બધી. ને દી હાથમાં આવી ગયો છે ને ફરતી વાદળ થઈ ગયું છે, જેમ કરે એમ. અમારે વાદળ થાય ને મિત્રો એટલે લાઇટ ફક નરન કાપી નાખે, મોબાઈલ ન હોય ચાર્જિંગ તો વીડિયો અમારા ટેમે પોકતા નથી ભલામણા. એ બાબતથી દિલથી સોરી, કારણ કે અમે હરજ બ્લોગ મેચીએ પણ ક્યારેક લાઇટ ન હોય ને એટલે વીડિયો અમારથી ના ઉતરે, કારણ કે લાઇટ હોય ને મોબાઈલમાં ચાર્જિંગ ન હોય એટલે વીડિયો ના ઉતરે. તે બિલથી સોરી. નવા છે ટાઈમ મળશે એટલે તમારી માટે હું વીડિયો નાખતો જ રહીશ. ને આજ નાખ્યો છે ફુલાવનો વીડિયો, તો ભલામણ ફુલાવનો વીડિયો ગમે તો એક લાઇક કરી દેજો ને પાંચ જણાને શેર કરી દેજો. ને કયો રેસીપીનો વીડિયો ગમે છે તો એ પણ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, એટલે અમે અવશ્ય તમારી માટે એવી રેસીપી લઈને આવીશું. તો હાલો હેન્ડ હવે અમારા મેડમ દે હે.
હાલો મિત્રો, તો છે ને અમારે ફુલાવી બનાવતા હતા તો બનાવી નાખે છે સરસ મજાના ને બધા જો વાળુના ભાણાય પણ પાડવા મળ્યા છે. તો હાલો પણ તમે બધા ફુલાવ ખાવા અને ફુલાવ કેવા લાગે એ કમેન્ટમાં જણાવજો. ને હા મિત્રો, અમારા વિડીયોને જેમ બને એમ શેર કરજો અને લાઈક કરજો. તો જો આવી રીતના ફુલાવ છે બનાવેલા, તો અમારા દક્ષાબેન બનાવે છે ડીસુ અને સાથે છે ડુંગળી, કેમ કે જો સરસ મજાની એ હતી એમ કાપી રાખેલી છે. તમે શું કહેવા માગતા હતા?
અમે અમે અમારા વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કે રેસીપીના વિડીયો તમને કેવો ગમે, તમને ખબર પડે બનાવવાની. અને તમે કહેજો કે હવે અમે આગળ કેની રેસીપી બનાવી,
હા, આગળ આગળ કહેશો તો અમે એની રેસીપીનો વીડિયો બનાવીશું કાં.
તમારા સુધી પહોંચાડશું રેસીપીનો વિડીયો બનાવી.
હા, તો આવી રીતના મિત્રો ફુલાવ અને સાથે છે ડુંગળી અને પણ જો સાલિયામાં લઈ લીધેલી છે છાશ, કેમ કે છાશ ફુલાવ ખાવાની જ મજા આવે છે. આ નાસ્તો કહેવાય એક જાતનો, અને કેવા લાગે કેવા નહીં પાછા હા મિત્રો કોમેન્ટમાં તો જણાવવાના જ છે હો, એટલે અમને ખબર પડે ને કે આ ફુલાવનો વિડીયો કોઈ કોઈ આજ તો મેં નથી બનાવી, રેસીપી એને બનાવેલી છે, એટલે એની માટે એક ફટાફટી લાઈક કરી દેજો. અને આ મિત્રો રેસીપીના વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ન ભૂલતા. અને આજનો વિડીયો અમારો આ સુધીનો છે રેસીપીનો, તો આ રેસીપીનો વિડીયો અમે અહીંયા કરીશું એન્ડ. જો અમારો રેસીપીનો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.